Mithai તો અવારનવાર બધાના ઘરમાં બનતી જ હોય છે, પણ ટ્રેડિશનલ mithai ખાવાની મજા જ કંઈક અલગ છે. તો આજે આપણે દાદી નાની વખતની એવી એકદમ જૂની પુરાની એવી સેવની biranj બનાવવાના છીએ. કોઈક સેવની biranj કહે છે, તો આનું નામ થોડું અલગ છે, કોઈને મીઠી સેવ પણ કહે છે. પણ આને બનાવવી તો એકદમ ઇઝી છે. તમને આમ જોઈને એવું લાગશે કે ના ના આમાં તો બહુ ટાઈમ લાગતો હશે, પણ આ તમે મારું વિશ્વાસ માનો, દસ મિનિટની અંદર આ સેવ બનીને રેડી થઈ જશે. અને ખાવામાં તો એટલી બધી ટેસ્ટી લાગશે ને કે એકવાર તમે બનાવશો ને તો પહેલી વારમાં જ તમે સક્સેસ જશો એટલી. અને જેને નહીં આવડતી હોય એને પહેલી વારમાં જ આવડી જશે, એટલી બધી ઇઝી છે બનાવી અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. તો આને આપણે એકદમ સરસ રીતે બનાવી લઈએ. તો એના માટે અહીંયા જાડા તળિયાવાળું વાસણ લેવાનું હંમેશા, કંઈ બી આવી સ્વીટ બનાવીએ ને ત્યારે. અને અહીંયા એક સેવનું પેકેટ લીધું છે મેં. આ આને તમે માર્કેટમાં સેવૈયા પણ કહેવાય છે, મીઠી સેવ કહેવાય કે સેવની biranj કહેવાય. તો એને આપણે એક પેકેટ એટલે કે દોઢસો ગ્રામ જેટલું આવે, દોઢસો ગ્રામ જેટલી આપણે સેવ લીધી છે. તો આખું પેકેટ આપણે નાખી દીધેલું છે. સાથે ચાર ચમચી જેટલું ઘી લીધેલું છે. અહીંયા અહીંયા મેં અમૂલ ઘીનો યુઝ કર્યો છે અત્યારે, કારણ કે મારી પાસે પડેલું હતું તો એને મેં યુઝમાં લઈ લીધેલું છે. અને ટ્રેડિશનલ mithai હંમેશા પ્યોર ઘીમાં જ કરવાની, તો એનો ટેસ્ટ એકદમ જોરદાર આવે. અને આને આપણે શેકવાની છે. આ રોસ્ટેડ સેવ જ મેં અત્યારે લીધેલી છે, પણ તો પણ એને તમારે ત્રણથી ચાર મિનિટ માટે શેકવાની રહેશે. અને આનો ડાર્ક કલર થવો જોઈએ એમ, અને એકદમ ધીરા ગેસ પર શેકવાનું. મને એવું લાગે છે કે હજી એકાદ ચમચી જેટલું ઘી આમાં સમાઈ જશે. તો અહીંયા ટોટલ આપણે પાંચેક ચમચી જેટલું ઘી લીધેલું છે. અને આને બે જ ભાગ કરીને આપણે તોડી છે, આખી આખી જ રાખવાની, એકદમ ભૂકો નથી કરવાનો ઝીણો. અને આને આ રીતે હલાવતું જવાનું અને શેકતા જવાનું. આને સ્ટાર્ટિંગમાં હલાવવામાં બહુ આમ મજા નહીં આવે તમને, કારણ કે સેવ આમ સરતી જશે એવું લાગે, થોડો ટાઈમ લાગશે પણ નહીં વાંધો આવે. થોડી ગરમ થશે અને ઘી એકદમ ઓગળી જશે અને મિક્સ થઈ જશે ને એટલે એકદમ પ્રોપર થઈ જશે. તો આને આપણે રોસ્ટ થયેલી છે એટલે કે શેકેલી સેવ જ છે, તો પણ તમારે શેકવાની. અને આનો કલર બ્રાઉન જેવો થવો જોઈએ, એકદમ લાઇટ નહીં કરતા, એટલે કે લાઇટ બ્રાઉન જેવો થાય ત્યાં સુધી નથી શેકવાની. થોડી વધારે શેકાશે ને તો જ સરસ બનશે એનો કલર, કારણ કે તમે જ્યારે એને પાણી નાખશો ને આની અંદર, એટલે શું થશે કે સેવનો કલર લાઇટ થઈ જશે, એટલે આપણી જે biranj છે એ લાઇટ બનશે. પણ આપણે થોડી ડાર્ક કલરની કરવાની છે, એટલા માટે આને ધીરા ગેસે શેકતું રહેવાનું રહેશે બ્રાઉન કલરની થાય ત્યાં સુધી. અને એ એ સ્ટેજ પર હવે આપણે બાજુમાં એક પેન ગરમ થવા મૂકી દઈએ. એમાં બે કપ જેટલું મેં પાણી લીધેલું છે, એટલે કે બે વાટકા જેટલું પાણી, અને એકદમ સરસ ઉકાળવાનું છે. અને સાઈડમાં પાણી ઉકળે છે અને આપણી સેવ એ તે સરસ શેકાવા લાગી. જો આ રીતનો ડાર્ક કલર થવો જોઈએ, એટલે આ રીતનો કલર થાય ને ત્યાં સુધી આપણે એને શેકાવાની. અને આ કલર થશે ને ત્યાં સુધીમાં તમને એની સુગંધ જ આવવા મળશે શેકાવાની, બહુ સરસ. તો એ સુગંધ શરૂ થઈ જાય અને એકદમ હળવું થઈ જશે. જો હવે એકદમ ઇઝી રીતે આપણે સેવને હલાવી શકીએ છીએ.
તો આ રીતે એટલું થાય પછી જ એના અંદર પાણી નાખવાનું. હવે ગેસ બંધ કરી ઉકળતા પાણીને આપણે એકદમ ધીરા ગેસ પર સેવની અંદર નાખતું રહેવાનું છે, ધીરે ધીરે કરીને, એટલે ઉડે નહીં, ધ્યાન રાખવાનું. તો આ રીતે ગરમ પાણી જ નાખવાનું હંમેશાથી સેવમાં, જેથી કરીને એકદમ જલ્દી સરસ ચડી જશે અને દાણો એકદમ છૂટો છૂટો પણ થશે અને આમ ખાવામાં એકદમ સોફ્ટ પણ થશે. તો પાણી હમણાં એકદમ આમ શોષાઈ જશે અને ગેસની ફ્લેમ ધીરી જ રાખવાની, એ ધ્યાન રાખવાનું. છેક સુધી આપણે આ ગેસની ફ્લેમ ધીરી રાખશું. પાણી જલ્દી જલ્દી જો શોષાઈ જ ગયું છે તો ધીરે ધીરે આને હલાવવાનું. જો કલર પણ થોડો લાઇટ થઈ ગયો જ છે, એટલે આ રીતે જો વધારે શેકાયેલી હશે ને તો આ પરફેક્ટ કલર આવશે, નહીં તો શું થશે, તમને એવું લાગશે કે લાઇટ બ્રાઉન થઈ એટલે તરત પાણી નાખી દેશો તો એકદમ આમ સફેદ જેવી થશે, સેવ પ્રોપર નહીં લાગે અને ટેસ્ટમાં પણ સારી નહીં લાગે. હવે પાણી એકદમ શોષાઈ જાય ને પછી જ એના અંદર ખાંડ એડ કરવાની છે. તો અહીંયા તમે ગોળ પણ નાખી શકો, પણ આ ટ્રેડિશનલ રીતથી હું કરું છું તો ખાંડમાં બનતી હોય છે, એટલા માટે મેં અડધો કપ જેટલી ખાંડ લીધેલી છે. અને ચમચીના માપથી જોઉં ને તો છથી સાત ચમચી જેટલી થશે આ રીતે અડધો કપ. તો તમે અડધોથી પોણો કપ ખાંડ નાખી શકો આ ટાઈમ પર. જો એકદમ પાણી પ્રોપર થઈ જાય ને, મતલબ પાણી બળી જાય ને પછી જ ખાંડ અંદર એડ કરવાની રહેશે. અને આને ધીરા ગેસે આ રીતે ધીરે ધીરે હલાવવાનું, જેથી કરીને ખાંડ સરસ ઓગળી જશે અને ખાંડનો એક કલર પણ ઉપર આવી જશે. જો તો હવે ફરી આનો કલર સરસ થઈ ગયો છે અને સેવ એકદમ સરસ મજાની થઈ ગઈ છે. આમ સુગંધથી જ ખાવાની ઈચ્છા થઈ જાય એવી બની છે. તો જો આ રીતે મેં અડી જોયો દાણો તો એકદમ સરસ, એટલે દાણો ને એટલે કે સેવ તો એકદમ સોફ્ટ છે, પણ એકદમ આખી આખી રહી છે. જો આ રીતનું થવું જોઈએ. હવે ગેસ મેં બંધ કરી દીધો કારણ કે આપણી સેવ બની ગઈ છે. તો ઉપરથી આપણે ડ્રાયફ્રૂટ એડ કરવાના છે. તો અહીંયા કાજુ, બદામ અને મેં તમે કોઈ બી ડ્રાયફ્રૂટ અંદર એડ કરી શકો, પિસ્તા ફાવતા હોય તો એ પણ નાખી શકો છો. તો અહીંયા આપણે કાજુ, બદામને દ્રાક્ષ જ એડ કરી છે. તો આને પહેલાં સાઈડમાં રાખી એક પેનની અંદર થોડું ઘી, એટલે કે એકાદ ચમચી જેટલું ઘી ગરમ થવા મૂકશું. એટલે હંમેશા તમે ઉપરથી પણ નાખી શકો, પણ આ રીતે ઉપરથી ઘી નાખશો ને એકાદ ચમચી જેટલું તો ટેસ્ટ સરસ આવતો હોય, કલર સરસ આવતો હોય અને આમ જોઈને જ એમ થાય કે એટલી બધી સરસ મીઠાઈ બનશે ને આપણી એમ. એટલે ઉપરથી એકાદ ચમચી જેટલું ઘી આ રીતે નાખવું. એટલે હું સીધું નથી નાખતી, પણ આ રીતે ઘી ગરમ કરી એના અંદર ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ અને ડ્રાયફ્રૂટવાળું ઘી અંદર એડ કરશું તો કલર એ સરસ આવશે અને ડ્રાયફ્રૂટ થોડા શેકાયેલા હશે ને તો એનો એમ ટેસ્ટ ટેસ્ટ પણ બહુ મસ્ત આવશે અને સુગંધ પણ સરસ આવશે. એટલા માટે આ રીતે કરવાનું ઉપરથી. તો આ રીતે સરસ શેકાઈ ગયા છે એકદમ. આને વધારે નથી રોસ્ટ કરવાના, એટલે કે એકદમ નથી શેકવાના. આ રીતે જો દ્રાક્ષ આપણી ફૂલવા માંડે ને એટલે તરત જ ગેસ બંધ કરી દેવાનો, એટલે એ સમજી લેવાનું કે ડ્રાયફ્રૂટ તમારા સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે ગેસ તો આપણે બંધ કરી જ દીધેલો હતો સેવવાળો, તો ઉપરથી આ રીતે ડ્રાયફ્રૂટ એડ કરી દેવાના અને આપણી સેવ પણ સરસ થોડીક ઠંડી થઈ ગઈ છે. જો તો આ રીતે એકદમ છૂટી છૂટી થઈ છે અને ટેસ્ટી પણ બની છે. આને તમે ડીશમાં પાથરીને પણ કરી શકો, એના પીસ કરીને, અને આમનામ પણ ખાઈ શકો, પણ હું હંમેશાથી આ રીતે ખાઉં છું, મને આ રીતે ભાવે છે. એટલે જ્યારે આપણને ગરમ આ ગરમ ગરમ સેવ હશે ને તો વધારે મજા આવશે એટલા માટે.
તે પીસ ના કર્યા હોય ને તો ગમે ત્યારે આપણે ગરમ કરીને ખાઈ શકીએ, એટલા માટે હું પીસ નથી કરતી. તો જો આજની મારી મહેનત થોડી પણ તમને ગમી હોય અને આ વિડીયો તમને તમારા જીવનમાં થોડો પણ યુઝફુલ થયો હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. લોકોના ઘરમાં ટ્રેડિશનલ મીઠાઈ બનતી હોય એ લોકો એના નામ સાથે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને તમને કઈ ટ્રેડિશનલ મીઠાઈ બહુ ભાવે છે એ પણ જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.